થરાદના જમણા નજીકથી પસાર થતી નર્મદા કેનાલના કિનારે મસમોટું ગાબડું પડતા ભંગાણ સર્જાવાની દહેશતથી આસપાસના ખેડૂતોમાં ભય ફેલાયો છે. નર્મદા વિભાગ દ્વારા સત્વરે આ ખાડાનું પુરાણ કરી યોગ્ય સમારકામ હાથ ધરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જેમાં તાજેતરમાં જ પડી રહેલા વરસાદના કારણે થરાદથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલના કિનારા જમણા અને લેડાઉ પુલ વચ્ચે ખાડો પડતા ગામોના ખેડૂતોમાં ભય સાથે ફફડાટની લાગણી પણ જોવા મળી રહી છે. જેમાં રાહદારીઓની સાથે નજીકમાં રહેતા ખેડૂતોની ચિંતા વધી જવા પામી છે. મુખ્ય કેનાલમાં વરસાદના પગલે મોટું પોલાણ થતાં કેનાલ તૂટવાની દહેશતે ખેડૂતોમાં તેમજ આસપાસના ગામોમાં ભારે નુકસાન કરી શકે છે. આમ જો મુખ્ય કેનાલમાં પાણીનો પ્રવાહ વધે અને કેનાલ તૂટે તો ખેડૂતોના ખેતરો જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ શકે તેમ છે, જેને લઈ ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. જે અંગે કેનાલ નજીક રહેતા સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું હતું કે જમણા લેડાઉ પુલ વચ્ચે મુખ્ય કેનાલમાં મોટો ખાડો પડ્યો છે, જેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ છે. જેમાં વરસાદ વધુ આવવાથી જમણા લેડાઉ સહિતના ગામોને નુકસાન થઈ શકે તેમ છે. જેમાં વધુ વરસાદ આવે તો અમારા બાજુમાં રહેણાંક ઘર આવેલ છે, જેથી ભારે નુકસાન થઈ શકે તેમ છે. નર્મદા વિભાગના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હવે જોવાનું એ રહ્યું કે ક્યારે જાગશે નર્મદા વિભાગ તંત્ર અને આ પડેલા ખાડાનું સમારકામ કરશે તે જોવાનું રહ્યું.
અને લેડાઉ નર્મદા મેન કેનાલ વચ્ચે મોટું ગાબડું પડેલું છે, તો એની બાજુમાં જ મારું ખેતર આવેલું છે રહેતરું. તો વધારે વરસાદ પડવાના કારણે કેનાલ ફૂટી શકે તેમ છે, તો આનું તર તરત જ નિરાકરણ લેવામાં આવે એવી મારી વિનંતી છે. અને આના કારણે જમણા, લેડાઉ, ભાચર અન્ય ગામોને નુકસાન થાય એમ છે, તો આગળ આની તરત જ કામગીરી હાથ ધરવામાં આવે એવી અમારી વિનંતી.